પરીક્ષામાં ગેરરીતિ માટે GTU દ્વારા 286 વિદ્યાર્થીઓને સજા ફટકારવામાં આવી, જેમાંથી 167 વિદ્યાર્થીઓનું પરિણામ રદ અને એક સેમેસ્ટર માટે યુનિવર્સિટી દ્વારા બાકાત કરવામાં આવ્યા. વિન્ટર સેમેસ્ટરની ડિગ્રી, ડિપ્લોમાથી પીજી સહિતની પરીક્ષામાં ગેરરીતિ થઈ હતી, જેમાં 313 વિદ્યાર્થીઓ પકડાયા હતા. 13 વિદ્યાર્થીઓને જે તે પેપરનું પરિણામ રદ કરવાની સજા કરવામાં આવી. 106 વિદ્યાર્થીઓને ચાલુ સેમેસ્ટરનું પેપર રદ કરવાની સજા થઈ. 16 વિદ્યાર્થીઓને વધુ તપાસ માટે પેન્ડિંગ રખાયા અને 11 વિદ્યાર્થીઓને નિર્દોષ જાહેર કરાયા છે.
પરીક્ષામાં ટોટલ 313 વિદ્યાર્થીઓને યુએફએમ કેસ કરવામાં આવેલા હતા. તેમાંથી 297 વિદ્યાર્થીઓની સજા છે એ યુએફએમ કમિટી દ્વારા જાહેર કરવામાં આવેલ છે. 16 કેસ છે એ અત્યારે પેન્ડિંગ છે, એને ફરીથી હિયરિંગ માટે બોલાવવામાં આવશે. અને જુદા જુદા લેવલની કરીએ તો લેવલ 1ની 13 વિદ્યાર્થીઓની સજા થઈ છે, લેવલ 2ની 106 વિદ્યાર્થીઓની સજા થઈ છે, લેવલ 3ની 167 વિદ્યાર્થીઓને સજા થઈ છે અને 11 વિદ્યાર્થીઓ છે એ.